હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો સાચું કહું તો આજે થોડું કોમ કરવામાં ભાઈ અમારા મોડું થયું હતું અને મારા મમ્મી પપ્પા ભાઈ પાછા દ્વારકા જતા રહ્યા છે, તો એટલા માટે કાવ્યા ઉઠી જતી આજે, મતલબ આજે અમારા કાવ્યા છે ને થોડી વહેલા ઉઠી જતી, તો એના લીધે કોમ કરવામાં આજે થોડું ભાઈ અમારે મોડું થયું હતું. તો હવે હાલ કેવું છે ખબર, રોધવાનો ટાઈમ થયો છે, તો આ થોડીક રસોડામાં મારી વસ્તુઓ આડાવડી પડી, આ પાર્લે અને એવું બધું. એ આ તો જો હું ચાલુ કરું એક મિનિટ. આ મેં મારા ભાઈને ગિફ્ટ કર્યું હતું એના બર્થડે ઉપર, કહ કદાચ એનો બર્થડે હતો તો એટલા માટે એને હું આજે ગિફ્ટ કર્યું હતું. તો જો હાલ આ બધી વસ્તુઓ છે, બધા નાસ્તા છે, તો બધા નાસ્તા મારે વડાકો કરવા છે. અને તો થોડું શાકભાજી પડી છે જે થેલીમાં હશે તો બહાર કાઢી દઉં, નકર છે ને ગરમ થાય તો આમ ફોગાઈ જાય, સમજ્યા, શાકભાજી બગડી જાય, તો એટલા માટે બધું મારે હરખું કરવું છે. અને જમવામાં આજે કશું બનાવવાનું નહીં, હું અને ભાભી બે જણા છીએ, તો એટલા માટે આજે જમવામાં બનશે Maggie. તો Maggie બનાવવાની છે, પણ એના પહેલા થોડુંક હું રસોડું હરખું કરી દઉં, પછી આપણે જમવાનું બનાવીએ. તો મારા પપ્પા એક અથાણું લાવ્યા હતા, હું તમને બતાવું એક બરાબર. આ રહ્યું અથાણું મારા પપ્પા લાવ્યા હતા સુરેન્દ્રનગરથી, પણ ઓનલાઈન મંગાવી તો કે સુરેન્દ્રનગરમાં એક મસ્ત અથાણાની દુકાન છે, જો બધી જ ટાઈપનો અથાણો મળે છે. તો મારા પપ્પાએ અહીંથી મરચાંનો અથાણો મંગાવ્યો તો એટલો મસ્ત ભાવ છે. ખરેખર એટલો નાસ્તો લાવીએ છીએ ને તો અમુક ટાઈમે નાસ્તો એ ખબર નહીં પડતી, બોલો બધું હમણાં પડ્યું. આ રહી Maggie ભાઈ. ઓકે, તો જો એક આપણે Maggie લઈ લીધી છે. હવે આ Maggie સાઈડમાં કરીએ. એક મેં લીધો છે બે ટમેટો, ઓય લીધો છે મરચો 4, અને આપણે કાપી લઈશું. તો મેં કેમેરા આવી રીતે કોઈક ખંભે સેટ કર્યો છે, હું શેવી આવું છું શેવી નહીં આવતી ને મને કશી ખબર નહીં, પણ વાંધો નહીં. ચલો, તો પહેલાં Maggie બનાવવા માટે સૌથી પહેલાં આજકાલ આ મેગીની રેસીપી મેં 2-3 વખત શેર કરી છે, પણ ભાઈ પાછી એ શેર કરું છું, જૂનું ના થયું જો. તો હું કઢાઈમાં બનાવવાની છું Maggie. તો સૌથી પહેલાં આપણે આમાં તેલ નાખી દઈશું.
ચાર Maggie છે તો આપણે બસ આટલું 2-2.5 ચમચી જેટલું તેલ નાખશું. મેગીને મેં આવી રીતે તોડી લીધી છે ભાઈ, જુઓ આવી રીતે. ઓકે, અને આ છે એનો મેગીનો મસાલો જે મેં ઓલરેડી વાટકીમાં લઈ લીધો છે. પેલું પડી ગયો બધી કાઢ નાખી છે, તોડવામાં વાર લાગે એટલે તો આવી રીતે મેં લઈ લીધું છે. હવે લઈ લઈશું મસાલિયું, અને મસાલિયું કહેવાય, અને મસાલિયું કહેવાય. જેમાં બધા મસાલા મેં લઈ લીધા છે. ઓકે, મરચું, હળદર, ધાણા જીરું પાવડર, મીઠું, રાઈ છે, જીરું છે ને આરી હિંગ છે. ઓકે, અને Maggie આપણે જેનાથી વઘારવાની છે એના માટે જુઓ એક મેં ટમેટો અને મરચો લીધો છે. બસ બે જ વસ્તુ નાખવાની, કારણ કે ભાઈ પછી અમારે કાવ્યા ખાય ના, એટલા માટે આપણે બે જ વસ્તુ નાખીશું. રત્તા રત્તા ખાવાની છે એટલો ટેવ છે મને છે, સાચું કહું છું, મને બહુ ટેવ છે. આવડું મોટું ફૂલેલું પડીકું એમાં નેકરા આટલું જ. હું તમને ઝૂમ કરીને બતાવું છું એટલે તમને હરખું દેખાય, બરાબર? મારું મોઢું નહીં આવે. રાઈ, અચ્છા જીરું, જીરું, હિંગ, ટમેટા અને મરચા. ટમેટા નાખ્યા હોય એટલે આપણે ડાયરેક્ટ આમાં હવે મીઠું નાખી દઈશું એટલે ટમેટો ચડી જાય. મીઠું માપે નાખવું ભાઈ, કારણ કે આ Maggie મસાલામાં બી મીઠું હોય છે એટલા માટે. સ્વાદ માટે થોડી હળદર નાખશું હાલ પૂરતી. ટમેટો ગળી જવા દેશું. થોડું વધારે ઝૂમ કરું છું ભાઈ, તમને સારી રીતે દેખાય એટલા માટે. ખાલી મારો હાથ આવશે. ટમેટો ગળી જશે. હવે એમાં નાખશું આપણે લાલ મરચું સહેજ, ફરીથી નાખશું હળદર. હળદર થોડી વધારે નાખવાની. હળદર નાખશું, બધું નાખશું. ધાણા જીરું પાવડર 2 થી 3 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. મીઠું તો આપણે નાખ્યું હતું એટલે બીજી કોઈ જરૂર નહીં. મસાલો બળી ના જાય એટલા માટે હવે થોડું નાખશું પાણી. મિક્સ. તેલ છૂટું પડે તો સુધી આનું ચડવા દેશું ભાઈ. તો આ મસાલો ભાઈ ચડી ગયો છે. હવે જેટલી Maggie હોય એટલું પાણી નાખવાનું. એક ગ્લાસ, બીજો ગ્લાસ, ત્રીજો ગ્લાસ અને 4 Maggie હ, 4 Maggie તો એટલા માટે આપણે 4 ગ્લાસ પાણી નાખ્યું. હવે આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે. હવે આપણું મેન વસ્તુ નાખવાની છે Maggie મસાલા. મિક્સ કરી લેવાનું છે. હવે આને આપણે ઉકળવા દેશું. તો ભાઈ આપણું પાણી મસ્ત મજાનું ઉકળી ગયું છે. ઓકે, હવે આપણે આમાં નાખવાની છે Maggie નાખવાની છે. તો આ રે જુઓ, 4 Maggie છે તો આપણે ચારે ચાર અંદર નાખી દેશું. ધીમે ધીમે નાખીશું, બળી ના જઈએ એ રીતે. હું આપણી Maggie થોડી વારમાં રેડી થઈ જશે. બસ એક વખત મિક્સ કરી લેવાનું આવી રીતે. બસ હવે આના છે ને ભાઈ 2 થી 3 મિનિટ ઉકળવા દેશું પાણીમાં આ મસાલા હંગાથી, એટલે જે મસાલાનો જે સ્વાદ છે આપણી Maggie ની અંદર આવી જાય. વાહ વાહ, અમારી Maggie જુઓ ભાઈ, અમારી Maggie તોડે, મતલબ સોરી, થોડી વારમાં અમારી Maggie ચડી જશે. Maggie ભાઈ તૈયાર થઈ ગઈ છે આપણી. જો વાવ, એકદમ યમી યમી Maggie. Maggie બચ્ચા,
Maggie. Yeah, Maggie.
યે Maggie કે છે.
Yeah, mommy.
અલે મારો છોકરો Maggie ખાય છે બોય. લડો માટકા કાઢી લડો.
Mommy,
okay, આ Maggie ને ભાઈ ડીશમાં લઈ લેશું. ડીશમાં અમારો છોકરો ભાઈ રોતો જ હોય છે હા હંમેશા.
તો મસ્ત Maggie તૈયાર છે ભાઈ, ગરમ ગરમ. જો છે વરારો નીકળું છું. તો હવે ભાઈ હવે અમે જમી લઈએ થોડું એક. અને આ તો જુઓ ને
એ આજુ પેલું ખાઈએ, મમ ખાઈએ, મમ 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 ખાવાનું.
ભાઈ, અમારા રોજનું થયું હવે તો. હા હા, નહીં ખાવું. જુઓ ભાઈ, હોશ પડી જઈશ અને ઢોર દોવાનો ટાઈમ થયો છે, તો ચોકન ભાભી હુશેર કરશે ને અમારું છોકરું જુઓ ફોહો વાગશી તને.
સંપલ લેજો. લેજો.
હા, ખીલા લગાવીએ છીએ ભાઈ, જુઓ. તાર શોકન જાવ છો? હા, શોકન જાવ છો? ચલો તો કોક આવું કામકાજ થાય છે અને હું હવે ભાઈ કરું છું ફરીથી જમવાનું બનાવું છું. બપોરે Maggie બનાવી હતી, અત્યારે ફુલેવરનું શાક ખાવાનું છે ભાઈ. તો આ રહ્યું ફુલેવર અને થોડું રીંગણ નાખશું ભાઈ અંદર. ફુલેવર રીંગણનું શાક કરશું ભાઈ. જો આ રહ્યું કુબી, ટમેટા અને ધોણા, મતલબ એનું આ સલાડ છે. આપણી આ રહી રોટલી, પેલો રહ્યો અમારો અથાણો મરચાંનો અને હોય છે ભાઈ સબ્જી અમારી. તો લોકો હવે સોરી
અરે બાપા,
જો બધા ખા બે જશે હવે. અમે કાવ્યા તો જો બસ મમ્મી કહો
ઉભી ઉભી, મમ ખવડા, મમ ખવડા.
ખવાય છે ભાઈ, ખવાય છે જોરેથી હો, હાથ પકડી પકડી. આજે જોવું છે રેશમ બેન, જોવું છે મને તો કાતરું છે. હું કાતરો છો? તો હારું હેડો ભાઈ, હવે મસ્ત અમે જમી લઈએ, ખાઈ વઈ લઈએ. અને તમને મારો આજનો આ મેગીવાળો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં કહેતા જજો કે તમને મારી આ મેગીની રેસીપી કેવી લાગી. તો ચલો બસ હવે જમી લઈએ. હા, આજો, રાધે રાધે.